હાય ગાઈસ, જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં સ્વાગત છે તમારું. અમે આવી જઈએ પાર્લરે. જોઈ લો, પાર્લરમાં પરીકો છે, પરીકો ખાસ્યું. આ જો આ ભાઈ છે અમારે, એ પાર્લર ચલાવે છે. જોઈ લેજો, ભાઈઓ છીએ આપણા પાસે, જોઈ લેજો. આ રહ્યા બધા ભાઈઓ ઊભા જ રહ્યા. જોઈ લે, પરીકો લઈ લેજો આપણે તાન, ચાર પાંચ પરીકો લઈ લઈએ તાન.
હા
હા, તો આમાં ખાવું જોઈશે તાન. સેમ હમણાં આપી દે આપડે. હા, સેવ હમણાં લઈ લીધે.
મજબૂત.
અમે ચા જઈને ખાઈએ. હેડો તાન ઘેર જઈએ, અમે ચા મેલીને પીએ. હેડો આજ આપણે હસતા હસતા આવી ગયા છીએ ઘેર. છે ઘેર પકવા આવ્યા છીએ આપણે. જો આ સેમ હમણાં લઈ લીધે. જો આપણે ખેતરનું લુક જુઓ ખાલી. અરે બબ્બા, એ બબ્બા, જુઓ ખાલી, આવી ગયા બબ્બા.
લે હું કર્યું આ નેચું પાડતી, નેચું પાડતું. આ નેચું પાડા મને નહીં ગમતું, તું નેચું પાડ.
હું હુઆ પણ ચમ નહીં ગમતું?
ના, હું કરું છું બધું તું?
અરે વિડીયો બનાવું બબ્બા.
એટલે કોઈ મળે છે તને વિડીયો બનાવીને?
અરે વિડીયોમાં તો પૈસા જ છે, તમને ખબર નહીં.
હા, મોટા પૈસા મળતા એ પૈસા મળતા બધા દારીઓ કા કરતા એ બધા ફોન લઈને ઓમ ના કરો.
અરે ફોન લઈને હું આમ ના કરી યાર, આમાં તો પૈસા ને એટલા ચોય નહીં.
અલ્યા તારા બાપાનું અંભાર, તારા બાપો અડધો થઈ ગયો કોમ કરી કરીને, થોડો ટેકો કર.
આ ટેકો જ કરું ને. આ જો ખાલી એકદા ફેમસ થઈ જાય ને એ જોજો ખાલી થાય.
એટલે હું ફેમસ થયો કોમ ધંધો કર. લે રૂવેના છે, રૂવેના
અરે ચોય નહીં મારતો હું તો વિડીયો બનાવવાનો.
એટલે હું વિડીયો બને કોઈ મળવા નહીં.
અરે એવું ના, મારે બધું મળશે, તમે જોજો ને ખાલી એકદા.
ચાન મળશે, કોણ હાલશે બતાય મને.
અરે આપશે તો યુટ્યુબર આપશે, તમને ખબર નહીં.
હા, મોટું મળતું હે હે વાત તો છોડ દે.
તાન
આ બધું મળતું હોય તો મળતું તો બધી વસ્તીઓ કા કોમ કરતી હોય, ફોન લઈને આખો દાડો ઓમ ના કરતી હોય.
અરે મળશે, વસ્તી કરે જ છે, તમને ખબર નહીં તાન અત્યારની વસ્તી તો.
અને જાન જોઈએ તારે આખો દાડો ફોન લઈને ઓમ શું કરું, એના કરતા કોમ ધંધો કર, પૈસા હાલ થોડા ઘેર કમ હોય.
આ કમાવાનું ચાલુ જ છે બબ્બા.
એટલે આ કોઈ પેલું દારી પૈસા હાલે કે બતાય ચેટલા હાલે દારા ચેટલા ભરી હાલે બતાય.
અરે આ હાલ નહીં પણ પછી તો આવશે ને.
પછી કોણ હાલ?
જાન તાન તો ફેમસ થાય હું.
અરે ડાબરી મુઢાર કોણ પૈસા હાલશે તને કેજે મન.
અરે આપશે આપશે. હેડો બબ્બા, હું જઉં તાર.
હા તું જાય તો ટેકો કયા ના આવે તારા પપ્પા.
હાય ગાઈસ, આપણે હેડો તાર આપણે ઘેર. બબ્બા તો બોલ બોલ કરી બહુ.
ડોશીને કીધું તું કે ધરો એનો હેડ, પણ આ જ ના જોર. હવે છોકરાને મોકલતી નહીં, મોય ફોનમાં બોડું ગાલી રાખશે તે આખો દારો. ડોશીએ કશું કહેતી નહીં, આખો દાડો છોકરાને મોય બોડું ગાલી રહી તે ફોનમાં. કીધું કે હેડ વેનાવા શેરાના ટાઈમે ઘેર જત રહેજે, પણ આ જ ના ડોશી તમે જોવો તો. અને ઘઉંમાં કોઈ શરા આવ્યો લાગતો નહીં, પાર્યો છે કે નાખા ધરો થઈ ગયું તે સર એટલી. ઘઉંમાં આ વખત તો હરખાઈ આવે એવી સર નહીં કોઈ. જે થાય ભાઈ તો દીધા શું, પણ આ ડોશીએ કશું આવતી જ છે નહીં. જોજો આ સર એટલી ધરો થઈ ગયું મોય અંદર.
હાય ગાઈસ, જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં સ્વાગત છે તમારું.
અરે એ આ ઘઉં વાળા દેખાતા નહીં,
જોઈ લ્યો લાલભા, ભાઈ લાલભા જો ધરો એની જોઈ લ્યો ખાલી.
શું ધરો વેન?
તાર
આ વેનાય બેનાય નહીં કશું આવી ગયા હોય કાન.
તારું કરવાનું, અમારે તો વિડીયો જ બનાવવાના હોય ને, તારું કરવાનું વિડીયો બનાવવાના, વિડીયો તાર.
શું બનાવવાનું? શું વિડીયો બનાવવાનું? કઈ ખબર પડતી નહીં ને. ભાઈ બાપાનું ઘેર દેવું થઈ ગયું ને અરે જો વિડીયો બનાવે અડી આયા શું ખબર જ પડતી નહીં કશું.
જો આ લાલભા ઉઠાવજે, નાખી દે નાખી દે તું તાર
અમે જોકું તે અમે હું નાખી દો નાખી દો મંડ્યા અમે હેડવા મંડો ને કે પંજારે અમને બૈરામો હેડી આયા છો તે કશું કરવું છે નહીં આખી જિંદગી, અને ફોન લઈને ફોટો ગાલી રહેશે આખો દારો.
તાન. હે લા હે લાલભાઈ આવું ચમ કે હોય યાર?
તારું કહું તા ને
તાન વિડીયો મજબૂત બનાવો ને જોવો કુ તમે.
હું મજબૂત બનાવશું,
તાન યુટ્યુબમાં જોતા નહીં મારા વિડીયો?
હું જોવાનું વિડીયો ને યુટ્યુબમાં પાછું આ યુટ્યુબ હું કાઢ્યું છે, કશું જોઈ ના હું
યુટ્યુબમાં વિડીયો તાન હા તમે જોયું જ નહીં યુટ્યુબ? તમારા છોકરો કહેજો કે હું વિડીયો બનાવું પા.
કશું કેવું નહીં અમારે તો છોકરા નહીં બગાડવાનો ફોનમાં ફોટો ગાલીને.
ચમ હે ભોડો ચોવીસ કલાક ગાડી રહ્યો હોય એ છોકરો તમારો.
તમે આ બધું નાટક લાયા છો.
ચોય નાટક નહીં લાયા, અમે તો પૈસા પૈસા જ છીએ, તમને ખબર નહીં તાન.
ઓવા પૈસા મળતા પૈસા ફોનમાં મળતા હતા, મજૂરી કરીએ ગો ભાઈએ.
અરે તાર હું તમને ખબર જ નહીં, તમે આજના જીવનમાં જીવતા જ નહીં તાન.
હું જીવતા નહીં, આ નહીં જીવતા
તાન છો જીવો જિંદગી ચો કાઢી તમને ખબર જ નહીં તાન. આ જો ખાલી એમાં મેં આમાં યુટ્યુબમાં પૈસા એટલા તો તમારે ભાડે નહીં હોય, આ જમીન વાવો ને એટલા નહીં ભાડે હોય, ખબર નહીં તાન તમને.
ખેતરમાં ભાઈના તો બાપા આટલું બધું દેવું આવે માથા.
અરે આ એ તો જો ખાલી ફેમસ થવા દે તમે ખાલી જો ફેમસ થવાનું તો ફેમસ
તું તો હું કરવાનું છે? ફેમસ થઈને કરવાનું?
વિડીયો બનાવે વિડીયો એ પૈસા પૈસા જ છીએ અમારે
ઓવે માલતા એ મોટા પૈસા પૈસા તો કોઈ પૈસા તો કોઈ ઘેર ઉગું છું.
તાન. આયરો લાલભા હું જાઉં ઘેર. હોવા
આ આઈ જાય મોટું વિડીયો બનાવવા. ના ના કોઈ ખબર જ પડતી નહીં કે વિડીયો બનાવવા યુટ્યુબમાં કી ભાઈ પૈસા મળતા હે ઈ ચોય પૈસા મળતા હે. આ જોકું ના આવવાનું હેડી આવું છું લઈને આ ઘઉં બગાડવા મારા કે હેલો ગાઈસ, હું હેલો ગાઈસ જતા તો જજો ના કે પંજારે હમણાં છોકરો બગાડશી ને બોડો ગાલથી બે બે વાગ્યા સુધી રાતી તો મય ફોનમાં. અને સવારે વહેલા ઉઠતા નહીં પાછા નવ વાગે તો ઉઠશી અને દાંતન દાંતને નીકળ મોઢું થયા વગર આવશી ખેતરમાં. હું જોતા જોતા જોશો જોકું તે અમે જો.
આમ તો વિડીયો બનાવે જ નહીં, એ જજી એ મહેનત મારતા હોય. એ વિડીયો બાળકો કોઈ તો સપોર્ટ કરે, અને આ તો બધા મહેનત મારી કે વિડીયો આમ કરી આમ કરી. હા યુવાન ચો ખબર કે વિડીયો મળે, પણ ના આમ તો જો કંપનીમાં જતું રહેવું પડે. આ મહેનો હોભળાતો હોય છે બધાનો. તાને મારા બાપાનું નામ દે દે કરી, અમે મારા બાપુ કહે છે, મારા બાપાને જઈને કહેવું પડે, કહું કે એમ એરા સપોર્ટ કરી તો જ, નકર આમ તો વિડીયો બનાવે નહીં, કંપનીમાં નહીં જવું આમ તો.
હા, ફટાફટ દૂધનો ટાઈમ થઈ ગયો. હા ને, હજુ તો આખું આખું પોટલું આટવાનું છે. ઘેરે લઈ જવું પડે, એના પાસ દૂધે નહીં કાઢી બેસ્યો પાછી. અને મારે એક તો છોકરાને વિડીયો બનાવવાનો હોય છે ને, એને હરખાઈ આવતી નહીં. એને એક વખત હરખાઈ આવી જાય ને તો પછી મારે આ બધું ખેતી બેતી મેલ દેવી છે. એટલે વિડીયોમાં એક વખત હરખાઈ આવી જાય ખાલી, પણ એને હજુ હરખાઈ આવતી નહીં. શું કરું? વાટવા દે હજુ બધું, હજુ હરખું વાટવું પડશે.
હા હા, મોટું થઈ ગયું છે બધું.
અરે દાદા લે આ પડી કુકો,
અલે હું થયું છોકરા?
મારા વિડીયો વિડીયો બનાવવા જ નહીં એમ.
અલે પણ હું થયું તો કયો,
બધા મેનો માર માર કરી હું પેલા લાલભા બબ્બા બધા મેનો મારી મને.
કોણ મેનો મારો? અલે એ તો મેનો મારે, આપણે વિડીયો બંધ ના કરો એ.
ચમ ના ભાઈ, હું જતો ને તે વિડીયો બંધ કરાય કે વિડીયો બંધ કરાય કે આ બધું ના ઉતારે કે આમાં મળે કે તારા બાપા મજૂરી કરાય.
અલે તું કા ટેન્શન લી, હું નહીં બેહ્યો, તું તાર વિડીયો ચાલુ જ રાખ. લેડ આપણે ઘેરે જ અત્યારે. હા હવે વાત છે હમણાં હું કહું ખબર હે, તો આ બધું એ બહુ વાતો ના વાપરે, આપણે વિડીયો ચાલુ જ રાખવાના.
હમ હા
લેડ ડોય બે પેલા ઘેર બે, હું તો સમજાવું બધું.
ઓહો,
હવે બે પેલા આચીને બેજે તું, મારે તને સમજાવવું પડશે. જો એ બધાની વાતો નહીં માનવાની, આપણે જે કરતા હોય ને એ જ કરવાનું, અને આપણે હે ને કોઈનું કોઈ હોભરવાનું નહીં, આપણે શું કરીએ એ વિચારવાનું. તું ટેન્શન ના લે, હાથે ને કૂતરો તો ભહ જ, પણ તારા ને તારી મહેનત નહીં છોડવાની. શું કીધું?
સાચી વાત છે દાદા.
અને આ તો બધો મેણા મારશી, અને તું એકદાર ફેમસ થઈ જાય ને એટલે તારા આગળ પાછળ એ જ ફરશી.
હમ સાચી વાત છે દાદા.
એટલે હે ને તારા એવું વિચારવા નહીં, તારા ખાલી તારી મહેનત ઉપર ધ્યાન આલવાનું, ખબર પડી ને?
આજ રાત દાડો મહેનત કરું જો દાદા, ફેમસ થઈને બતાવું બધોને, બધોની વાકો પાર્ટી જોઈ જોઈ.
હા, અને તું હા અને તું વિશ્વાસ રાખ, તારા વિશ્વાસ રાખે ને તો તું આગળ આવે. તું વિશ્વાસ નહીં રાખે ને, તું વિશ્વાસ નહીં રાખે ને તો કશું નહીં થાય તારે.
સાચી વાત છે દાદા, સાચી વાત છે.
એટલે હે ને તું વિશ્વાસ ના તોડતો, બરોબર ને?
હમ હા
હવે તું જા વિડીયો બનાય, જા તું વિડીયો ચાલુ જ કર તું તારે.
હા હા દાદા, હું વિડીયો બનાવીને આવું ઘેર.
હા પેલો વિડીયો બનાય, હાલ વાટીઓ બધું બતાય.
હા.
હા હા, મારો છોકરો વિડીયો બનાવો હ બનાવશે ને આ બધાને જોયું નહીં જતું. ચમ ભલા આવું કરતી હે પબ્લિક? સપોર્ટ કરવા બદલે આવું કરે? સપોર્ટ કરે તો સારું, આપણે આગળ આવે વિચારતી નહીં, પણ કોક કોકને નકારવામાં પહેલો નંબર ઈવોન આવે. આવું ના કરાય, પણ આ શું કરીએ કે અત્યારના માણસને હું વિચારું કેવું મારા.
અરે લાલભા, પેલો દિનભાઈ છોકરો જોયો, આખો દાડો પેલો ફોન નું ડબલું લઈને ઓમ કરશે ને ઓમ કરશે આખો દાડો.
વાત સાચી યાર ભવ તમારી.
હું
તારે જોવો તો તે અડધી બે બે વાગ્યાની તમે જોવો તો પેલા વલ્લા બોખરા હેઠળ આખો દાડો બોડું ગાલી રાખશે મોય અંદર, તમે જોવો તો.
હા, ત્રાસ થઈ ગયો ને આખો દાડો ફોન લઈને ઓમ થયો ફર ફર કરે.
તાન તાન
આ તો દિનભાઈ કેવું જ છે,
મારા દિનબાન કેવું છે તો કોઈ બૈરી બૈરી નહીં લાવે, આવું કરશે તો કેવું?
બગડી ગયો બહુ હો. હમણાં આખો દાડો ફોન લઈને આખો દાડો ઓમ બધા હું બનાય બનાય કરે છે,
તાન તાન આખો દાડો તમે જોવો તો જો જો આખો દાડો મોય અંદર.
બોલ બોલ આખું ફરી જાય મગજ એનું, બોલ બોલ કરે છે આખો દાડો.
તાન મગજ એ વાત સાચી બાબા, આ ફોન તો બહુ ના આવે કે મગજ ફેવડી ગાલા યાર આપણું.
અરે દિનભા, તમારો છોકરો આખો દાડો ફોન લઈને ઓમ આખો દાડો બનાય બનાય કરે, ફરી જાય મગજ.
અલ્યા પણ મારો છોકરો હ બનાવે છે, પણ તમે એવું આવું કરો છો, બોલ બોલ કરો?
અરે અમે તો સારું કહીએ છીએ, ભણવા મોકલો ને, આખો દાડો ફોન લઈને ફર ફર કરે.
અલે એનો ફરક ના ફરક, પણ તમે એને એમ કહેજો અત્યારે અત્યારે ખબર નહીં તો બબ્બા લાલબા, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો ચાલે, બરોબર?
લે ભાઈ, સોશિયલ મીડિયા જમાનો ચાલતો હોય.
હા વાત સાચી હો દિનભા, અને તો બોલશે એવું ખબર હે પણ કે હેલો ગઈ આ જો આ જો અને હું જોવા જોવા મંડ્યા.
અલે આ લાલભા એવું નહીં યાર, હોભળો તો ખરા, તમે એને આવી રીતે સપોર્ટ ટેકો કરો થોડો યાર, તમે કેમ આવું બોલો?
તાન તમે કોઈ કહેતા નહીં કોઈ બૈરી નહીં લાવવા પછી.
લાલભા, પણ ટેકા પર દુકાનમાં મંગાવવા પડે પેલા ખાપાના આમ કે લોબા કરી.
તાન
અલે ટેકા નહીં લે ભાઈ, અરે સમજતા ચમ નહીં તમે? એક એ મોહન પૈસા આવશે એટલે તમને ખબર પડશે, તો તમને નહીં ખબર પડે.
અરે આ પૈસા તો કોમ કરે તાના મળું, વિડીયો લઈને થોડી પૈસા મળું.
અને આ તમે મારે કઈ રીતે સમજાવવા કે હવે તમે સમજતા નહીં ને, પેલા તો મોટી પેલી એ હતા તમારે.
અરે આ વિડીયો બનાવે કોઈ પૈસા ના મળું.
અમે તો બધું અમને જ તમારા છોકરો અંબાતા નહીં તો અમે છોકરાને પેલી જિંદગી બગાડશું હાથે કરી.
અરે છોકરો જો આમાં છોકરો મજૂરી કરવાનો નહીં, આ પાછળ પ્રજા ખબર હે તમને. હવે ના આ પબ્લિક આ રીતે સોશિયલ મીડિયામાં જ ઉપર છે. હવે
તો પબ્લિક મજૂરી કરે તો ખાશે તાના.
અમે તો આપણે શું કરીએ કે હવે હવે જે છે ભોગવવું પડશે ભાઈ.
અરે દિનભા મારી વાત સાંભળો, તમે પેલા ભણવા મોકલો તમારા છોકરા, મારા છોકરો જી કોલેજ કરે.
હા અલે અલે બાપા કોલેજ ની વાત કરું, એને ભણવામાં મન જ નહીં લાગતું પેલા તો.
એટલે મન હું લાગે એટલા ધોકું લીધા બે મેલી હોય ને હાલ મન લાગી જાય.
અને પણ અમે એને શું કરીએ કે હવે એટલે હતા હોય થોડું કોક કરે ને તો એના પાછળ તો સુખ મળે ને, એટલે હું એને વિડીયો બનાવે એ બનાવે એટલે હું એને ટેકો કરું.
લે આ લાલભા સુખ મળી રહ્યા હોય તો સુધી સુખ સુખ
તાને બે હમ બાબા આપણને થાક લાગ્યો.
એટલે બેહો બેહો બેહજો. પણ યાર જો એને કોક દાડો એને હું એમ કીધું કે વિશ્વાસ રાખતું, કોક દાડો એને સફળ થશે એ. પણ એ
લે ચાને સફર થશે તે પછી
અલે આ એ તો આવશે, એ તો સમય આવશે એટલે બધું થશે. પણ હાલ હાલ તો કોઈ ઉતાવળે ઓબા ના પાકે બપ્પા, એમાં ટાઈમ લાગે.
સાહેબ તો દવા નાખીને પાકી દેવાનો હતા તો.
અરે બાપા, અરે બાપા, આગળ લાલભા.
અલે હું થયું? અલે હું થયું?
અરે બાપા, આપડો પેલો વિડીયો મેળ્યો પમદાડે, એ દસ લાખ વીસ આવી, દસ લાખ.
ઓહો અલે આ હો હો દસ લાખ વ્યૂઝ. અરે વાહ, બતા બતા છો વિડીયો.
હા, એટલે જો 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 ખાલી,
હા જોયું જોયું. અલે આ બતા બતા બરોબર.
જો ખાલી
અલે આ ઓલે દસ લાખ વ્યૂઝ.
તાન જો લાલભા, જો
લાલબા જુઓ જુઓ,
આમાં તો
લે બાપા, જો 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 દસ લાખ વીસ આવી ગયા ને
એ બસ યાર શું તને આવ્યો તો આવ્યો એમાં શું.
તાને મેણો મારતા હતા પા. જો
લાલબા જોયું જોયું લાલબા બબ્બા.
જોયું જ નતા. આહા, મારા હુશાન જોવા કુ દસ લાખ વ્યૂઝ આવી ગયો.
આપડે અમારે ને ચા બા પીયો તા તો એ બે હો, અમે ચા બા બનાવડાવીએ તમારા માટે.
ચાબા નહીં પીવો, અમે જવું અમારા શેવરાનો ટાઈમ
ના ભાઈ ના ચાલશે ચા,
અરે બાપા, આપડે પેડા મંગાવ, પેડા.
થી અમે ઘેર. આમ
અરે પેડા મંગાવીએ ઉભા રહો કે.
તમે
અરે પેડા,
તમે ખો, અમારે શેવરાનો ટાઈમ થઈ ગયો, ઘેર જવું પડે.
ખો અમે જી
અરે બે હકુ બે.
બે હો લે.
ના ના ના, જોયું બાપા, લાજી મળી છે આ બધા બે, ખબર હે તમને?
લ્યા લ્યા અરે બળતા તા મને ખબર છે. આપડે હે ને આપડા વાળા વધારે બળતા ખબર હે.
સાચી વાત છે બાપા,
એટલે હે ને આપડે ને આપડે આપડે પોતાનું વિચારવું, કોઈનું નહીં વિચારવું. કોણ શું કે છે આપડે જોયું ના હતા દસ લાખ વીસ આવે ને, એટલે વિશ્વાસ રાખવાનો.
સાચી વાત છે. અમે ટૂંક સમયમાં પૈસા આવતા થઈ જઈએ આપડે.
હા વિશ્વાસ રાખવાનો આપડે, બીજું કોઈ નહીં, બરોબર ને?
હા હા
આવીને આપડે થશું ને તો સફળ થાય ને. આવું આવું ચાલુ જ રાખ, બંધ નહીં કરવાનું આવું કોઈ દારો.
હા, કોઈ દાન નહીં ને, આમ તો દસ લાખ વ્યૂઝ આવી જાય કેમ પૈસા આવતા થઈ જાય, આપડે ટેન્શન લેવાનું નહીં.
હા ને હા હવે વાંધો નહીં આવે આપડે.
હા, ટેના મેમ બનાવીએ, જો આમ બતાવીએ લાલભાઈ યુવાને.
લે આ લાલભા તો હાઈ ખાઈ હાઈ ખાઈ ફાઈ ગયો, જબ્બર ફાઈ ગયો,
વાત સાચી બાબા. અને તમે જુઓ તો કેવું બોલતું તું, હે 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 કરતું કરતું મારો ફેમસ થઈ ગયો હતો.
ફાઈ ગયો.
પાટી પાટી તાન તાન આમ તો હે આપણને તો બોલ્યું નહીં, આમ તો ચા પીવાય નહીં બોલાવું આપણને.
જબ્બર ફાઈ ગયો અરે
તમે જોવો તો તાન યાર ફાટ્યું.
વાતી ગયું. આ તો મોટા માણસ થઈ ગયા આમ. લે આ ભરવાની ફાટી દોસ્તી
તમે પણ જોઈ હેડો કે મારામાં કા જોશો?
નહીં કોઈ થયું ડન, પણ જબ્બર ફાઈ ગયો.
તાન હેડો ને આપણે આમાં તાન મારા હજુ ઘેર જઈને તાન યાર હજુ તો મારા ઘેર જઈને દૂધ ભરવા જવાનું બાકી છે, બધું બાકી છે યાર.
ઓ ફોન લઈને ફરતો તો પણ મારે જે કોમ છે રાતે પોની આવે તાન મારે પછી ના હોય કંટાળી વિડીયો બનાવવાનું ચાલુ કરવું પડશે પછી.
કોમ છે રાતે પાણી આવે. હા હેડો તાન વિડીયો બનાવવાનું મેલો, આપણી જિંદગી જતી રહી. અમુક વિડીયો બનાવવાના તાન
અરે હવે આપણે કોણ બધો ફેમસ કરે? ભાઈ તો ફેમસ થઈ ગયો નહીં તો જિંદગી સુધરી જઈ.
ફોન નહીં આપણા પાસે તો. અને છોકરાને સમાચાર જોવા ફોન માગે તો હાલતો જ નહીં. તમે જોવા તો તાન પેલું પેલું કહેવાય ફ્રી ફાયર ના ફ્રી ફાયર રમતી પબજુ બબજુ તમે જોવો તો તાન યાર.
આખું દા પેલું આમ અધા કરશું, આમ આમ અધા કરશું, ત્રાસ થઈ ગયો
ના આપણે છોકરાને તો એવું કહીએ તો ના બનાવું કે બનાવતું હશે એવું કોઈ બૈરિયા ના હાલે એમ કી.
તાન. છોકરા જેવું કહીએ તો બાકી આ તો છપરી જેવું કરું, છપરી જેવું.
તાન તાન
એટલે હું છપરી, આ છપરી ફેમસ થઈ ગયો મની મો.
તાન વાત સાચી હોય યાર બાપા.
આપણા છોકરાને તો કહેવાય જ ના એવું.
તાન આપણે છોકરાને કહે તો શરમાય બહાય તો તાન.
બાકી છપરી આ તો છપરી આવ્યો તાન વળી.
અને એવું અને ફોન હારા હારા મોઘા લે લે તો બાકી મોઘો ફોન લેવો છે.
આમ તો પાવ પેલો નવો ફોન આવ્યો ત્રણ કેમેરા સફરજન વાળો આઈફોન કે છે પા કે માથી ફોન વગર ના ચાલે.
ઓવા તાન તાન
તો હું જીતે આમ એ એ કે અમારે ફોન જુઓ તો જ વિડીયો બનાવીએ પા.
વાત સાચી. તાન આમ ફોટા તો પારકી તમે જોવો તો
ફોટા તો ઓમ પાડશી ઓમ પાડશી એવી કરશી બધું.
વાત સાચી બબ્બા તમારી. અમે હેડો તાન જીયા આપણે અમે ઘેર તાન અમે તો મારે જઈને અહીંયા તબેલા જવાનું હજુ તો.
તાન.